જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો માણેકપુરા વિસ્તારની અંદર આવ્યા અને સરસ શંકર ભગવાનનું સરસ મિત્રો અ, મંદિર સરસ છે. અમારા માણેકપુરા ગામનો નજારો સરસ છે અને આજ તો સરસ ને હરખને એટલો બધો આનંદ પણ આવી ગયો. અને અમારા માણેકપુરા ગામથી સરપંચ પણ પધાર્યા હતા, અમારા ચંદનભાઈ પધાર્યા હતા અને અમારા વિઠ્ઠલ કાકો પણ પધાર્યા હતા અને મંત્રી સાહેબ પણ પધાર્યા હતા અને સર્વે આજ તો મંદિર બહુ આનંદ પણ થઈ ગયો. એટલે હવે અમારા માણેકપુરા ગામના સરપંચ સાહેબ બે શબ્દની વાણી કહેશી.
બોલો રામેશ્વર મહાદેવની જય. અમારા માણેકપુરા ગામના સિંગર રમેશજી ઠાકોર આજે માણેકપુરા શ્રી રામેશ્વર મહાદેવની મુલાકાતે આવ્યા. સાથે સાથે એઓ મનરેગાના ટીમને સાથે લઈ અને અમારા મંદિરની આજુબાજુની એમની સફાઈ સરસ સારી રીતે કટિંગ કામ કરાવરાયું અને માટીકામ પણ કરાવરાયું છે. અને એમની પણ ભાવના ખૂબ જ સારી છે ગામમાં સ્વચ્છતા અભિયાન માટેની. એ જ્યાં ત્યાં ગંદકી હોય કે જ્યાં ખાડા ટેકરા હોય તે મને વારંવાર કહી અને એનું સંપૂર્ણપણે એ અ, કામ પરિપૂર્ણ કરાવતા એવા સિંગર ઠાકોરને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને રમેશ ઠાકોરને સપોર્ટ કરજો એવી આપ સૌને વિનંતી કરું છું.
જય જય ભારત માતા કી જય.
જય.